લેડીઝ છે, વિદ્યાર્થીની છે અને એ આવેલી છે. તે નર્સિંગમાં અત્યારે જીએનએમ અને એએનએમની પરીક્ષા લઈ રહી છે. હવે ખાસ કરીને અમારી પાસે એક વિદ્યાર્થીની ફરિયાદ છે. લેડીઝ છે, વિદ્યાર્થીની છે અને એ બેનને 90,000 રૂપિયા ટૂંકમાં કહી શકાય કે સંસ્થા દ્વારા 90,000 રૂપિયા ફી માંગવામાં આવી હતી. તો બેને 69,000 રોકડા ભરેલા છે, બાકીના જે 31,000 જે ભરવાના થતા હતા એ 31,000ના ચેક માંગવામાં આવ્યો હતો. એટલે બેન ચેક લઈને પણ આવ્યા હતા. હવે છતાં પણ એને પરીક્ષામાં બેસવા નથી દીધી. અને એનો વિડીયો પણ છે, પ્રિન્સિપાલનું પણ વર્ઝન છે અમારી પાસે કે તમારે થાય કરી લ્યો, પરીક્ષામાં બેસવા દેવામાં નહીં આવે. એટલે એને લઈને અમે આજે એની ફરિયાદ હતી અને એને રજૂઆત કરવા માટે આવ્યા છીએ. અને આવી એક ઘટના ભૂતકાળમાં મહેસાણામાં પણ બની હતી અને મહેસાણામાં જ્યારે બની ત્યારે એ વિદ્યાર્થીની આપઘાત કરી લીધો હતો. ખાલી 5,000 રૂપિયા ફી બાકી હતી, કોલેજ એવું પ્રેશર કર્યું 5,000 તો ભરવા જ પડશે, નહીં ભરો તમને પરીક્ષા બેસવા નહીં દઈએ. આવું ભૂતકાળમાં બની ગયેલું છે. એટલે ભવિષ્યમાં આવી ઘટના ન ઘટે એના માટે લઈને અમે તમારી પાસે આવ્યા છીએ. અને અમારી અપીલ તો એ જ છે કે તમે કોલેજનું વર્ઝન લઈને ખાલી કોલેજ ઉપર કાર્યવાહી કરો કે ભાઈ તમે, અને તમને પણ ખબર છે નામદાર હાઈકોર્ટ કે સુપ્રીમ કોર્ટ એ પણ કહે છે કે તમે પરીક્ષા આપવા તો કમસે કમ દેવી જ પડે, કે ફીના વાકે તમે કોઈને અટકાવી ન શકો. તો આમાં 69,000 રૂપિયા ફી ભરેલી જ છે, ઓન રેકોર્ડ છે, તો બાકીના 31,000માં આ રીતે કનડગત કરવામાં આવે એ યોગ્ય નથી બેન, એટલા માટે.
અને વિદ્યાર્થીની ચેક લઈને આવી છે, બરાબર?
હા,
ના લઈને આવી હોય તો બરાબર છે કે ચલો ચેક નથી લાવી, પૈસા ક્યારે આપશે?
અને રેકોર્ડ ઉપર છે.
અરે તમે પાછળથી રિઝલ્ટનો બી અબાધ અધિકાર છે ને, તમે પરિણામ રોકી શકો છો ફી ના આપે તો. પણ એને
બેન, અમે ભૂતકાળમાં રજૂઆત લઈને આવ્યા હતા.
અત્યારે તો હવે એનું વરસ બગડ્યું ને.
આપણા મીડિયાના માધ્યમથી બી, એક મિનિટ, મીડિયાના માધ્યમથી બી એક ઉત્તર ગુજરાત યુનિવર્સિટી વાળી વાત હતી આપણે, ત્યારે આપણે એવું કીધું કે યુનિવર્સિટી આમાં છે એટલે યુનિવર્સિટીએ પ્રોસેસ કરવાની. હવે આ તો જનરલ નર્સિંગ મતલબ જીએનએમ છે, ગુજરાત આ કોર્સ છે, બરોબર? આ સીધો તમે કનેક્ટેડ છો, આમાં કોઈ યુનિવર્સિટી આવતી નથી.
કઈ વાંધો નહીં, આપની જે રજૂઆત હોય એ આપો, જે પણ સત્યતા તપાસીશું અને જે હશે એ પ્રમાણે.
એટલે અમારી જોડે ના તથ્ય, એટલે અમારી જોડે પ્રૂફ છે, વિડીયો એવિડન્સ છે અમારી જોડે.
કઈ વાંધો નહીં, આપ.
એમાં પ્રિન્સિપલ સ્પષ્ટ એવું કહે છે કે તમારે જ્યાં જવું હોય, જેને કહેવું હોય એને કહી શકો, બરોબર છે? એ છોકરીનું ભવિષ્ય બગાડ્યું છે, છોકરીને પરીક્ષામાં ગઈકાલે બી એને રિક્વેસ્ટ અમે પર્સનલી કરી છે. અમે તમારી જોડે આવતા પહેલા એ સંસ્થાના પ્રિન્સિપલને અમે જાણ કરી કે ભાઈ, હાઈકોર્ટની ગાઈડલાઈન એવી છે કે તમે વિદ્યાર્થીઓને ફી માટે એનું ભવિષ્ય ના બગાડી શકો. વિદ્યાર્થીની ચેક લઈને ગઈ છે, ભરવા માટે તૈયાર હતી, બરોબર? ચેક લેવાની ના પડી કે રોકડા લઈને આવો, તમારે જે કરવું એ વિદ્યાર્થીનીનું વર્ઝન છે, બરોબર છે? એને મોઢા ઉપર રૂમાલ ઢાંક્યો છે એટલા માટે કે ડાયરેક્ટ એક્સપ્લોઝ ના થાય. પ્લસ સ્ટિંગ ઓપરેશન એક કરેલું છે, બરોબર છે? એક પત્રકારે સ્ટિંગ ઓપરેશન કર્યું છે.
એમાં એ છે,
એ સ્ટિંગ ઓપરેશનમાં પ્રિન્સિપલ એવું કહે છે કે તમારે જેને કહેવું હોય, જ્યાં કહેવું હોય એને કહી દો, બરોબર, તને પરીક્ષામાં અમે નહીં બેસવા દઈએ. એટલે અમે આધાર પુરાવા સાથે આવ્યા છીએ ને આમાં કોઈ યુનિવર્સિટી લાગતી નથી, આમાં સીધો તમારું છે રોલ છે, બરોબર છે? એટલે અમે એવું ઈચ્છીએ કે એ છોકરીના ભવિષ્યનું હવે તમે શું કરશો?
એમાં ડાયરેક્ટ એક્શન લે,
એ છોકરી માટે પરીક્ષા લેશો, સંસ્થા ઉપર તમે એક્શન લો, બરોબર છે? જેથી અને આ પ્રશ્ન એક જગ્યાએ નહીં, આ ઘણી બધી સંસ્થાઓમાં પ્રશ્ન છે અને એ બરોબર છે.
પણ દરેક વખતે સામે નથી આવતું.
અને અમે સ્પષ્ટ આક્ષેપ કરીએ છીએ કે સંસ્થા એવું કહે છે કે અમે એક સીટે 10,000 રૂપિયા જીએમસીને આપીએ છીએ વહીવટ પેટે, એટલા માટે કોઈ અમારું કશું કરી શકશે નહીં. એવા અમને સ્પષ્ટ એવું ત્યાંથી પ્રિન્સિપલ એવું કહે છે અમને.
અને આમાં એ પ્રથા પણ ચાલે જ પાછી બેન.
સમજ્યા? એટલે આ રીતે હા, પૈસા લઈ અને મંજૂરી આપવાની વાત ચાલે છે બધી વસ્તુને. એમ કે છે કે અમને કોઈ કશું અમારું બગાડી શકતું નથી.
અમે એ બાબતમાં નથી, અમે મેન બાબતમાં આજે આવ્યા છે કે ખરેખર આ વસ્તુ આમાં એક્શન લેવામાં આવે, કારણ કે આમાં
શું નામ બેન આપનું?
નાયક અર્ચના મેહુલ કુમાર, પિલોદરા.
કયું ગામ? શું તકલીફ હતી આપને આજે?
આજે એક્ઝામ હતી મારા ફર્સ્ટ યરની જીએનએમ
પેલા વર્ષની?
પહેલા વર્ષ.
બરોબર. શું થયું હતું એમાં?
તો એમાં એવું થયું હતું ને કે 90,000 ફીસ અમારી કોલેજની, તો એમાંથી 69,000 ભરી દીધા છે.
હમ હમ 69,000 ભર્યા છે.
હા,
કેટલા સમય પહેલા ભર્યા હતા?
એ કેટલું થયું, એક મહિના જેવું થયું.
એક મહિના પહેલા ભરી દીધા હતા. બરોબર છે. પછી બાકીનું
બાકીના 31,000નો ચેક આપવાનું કીધું કે ચેક આપે છે એમ, તો ચેક નહીં સ્વીકારતા.
ચેક આપવાનું કીધું. હા, ચેક ક્યારે આપવાની વાત થઈ હતી?
ચેક 2-3 દિવસથી અમે અહીંયા આટા મારીએ છીએ.
બરોબર છે.
એક્ઝામ આવતી હતી નથી તો રિક્વેસ્ટ બહુ કરી, પણ ના માને કે ના જ માને, ના જ મને એક્ઝામમાં ના બેસવા દીધી.
હા હા, ચેક લેવાનું કોણ ના પાડતું હતું?
જે પ્રિન્સિપલ સર છે ને એ જ ના પાડે, નરેન્દ્ર સર શર્મા.
હા, શું નામ છે પ્રિન્સિપાલ સાહેબનું? બરોબર છે. આવું કોઈ તમારા બીજી કોઈ વિદ્યાર્થી સાથે થયેલું છે?
એ ઘણા લોકો જોડે થયું છે, પણ કોઈ દંડ ના લીધી છે ને કોઈ કશું કરતું નથી,
પ્રિન્સિપાલ કોઈને ગણતા નથી.
કોઈનું સાંભળતા જ નહીં.
હવે પરીક્ષામાં તમને એકલાને જ બેસવા નથી દીધા કે બીજા કોઈને પણ બેસવા નથી દીધા?
ના, મને એકલીને જ નહીં બેસવા દીધી. આજે સવારે જઈને રિક્વેસ્ટ કરી સરને કે બેસવા દો, બેસવા દો, ના જ પાડી દીધી.
હા હા, કેટલા વાગે પેપર?
ગુસ્સે થઈ ગયા કે તમારે જે થાય ને કરી લો, જેને લાવો એને લાવો, એક્ઝામમાં તો નહીં જ બેસવાનું, જે થાય કરી લો, એવું જ કીધું તું.
જે થાય કરી લો એમ કીધું તું? શ્યોર એવું કીધું તું સાહેબે? બરોબર છે. કેટલા વાગ્યાનું પેપર હતું?
10 થી 1 નો ટાઈમ.
10 થી 1નો ટાઈમ હતો. એટલે ટૂંકમાં અત્યારે તો પેપર પૂરું થઈ ગયું છે આપનું.
હા, તમે 10 થી 1, 10 થી 1 વાગે નહીં જ બેસે છીએ, અહીંયા છીએ.
10 થી 1 વાગ્યા સુધી અહીંયા જ બેઠા છો.
હા
આ પેપર ચાલુ થાય એ પહેલા તમે સાહેબને રિક્વેસ્ટ કરવા ગયા હતા?
હા, 9:30 જેવા અમે ગયા હતા.
હા,
સરને કીધું કે સર આજે એક્ઝામ છે તો મને એક્ઝામ આપવા દો, તો સરને ના જ પાડી દીધી કે એક્ઝામ આપવા નહીં મળે, ફીસ ભરો. સરને કીધું અમે કે સર અમે ચેક લઈને આવ્યા છીએ, અમારા જોડે રોકડા નહીં, અને અમે રીઝન બી બતાવ્યું સરને કે આ રીઝનથી અમારા ફીસ નહીં ભરાઈ, તો બી સર માનતા જ નહીં, એક્ઝામમાં ના બેસવા.
ચેક ના લેવા પાછળનું કારણ સાહેબ કઈ જણાવતા હતા?
એવું બધું કઈ કહેતા નહીં કે એ ચેક સિસ્ટમ નહીં ચાલતી, કેશથી જ ચાલે છે.
ચેક સિસ્ટમ નથી ચાલતી.
હા, નહીં ચાલતી.
બરોબર છે. ઓકે, વાંધો નથી. ચલો, આભાર આપનો.
છે કે મહિલા સશક્તિકરણ, નારી વંદના, બેટી બચાવો બેટી પઢાઓના જે બણગા ફૂંકતી હોય છે એ સરકાર આજે એક દીકરીને પરીક્ષા આપવાથી વંચિત રાખી રહી છે. તમે જોઈ શકો છો ચિત્રાણીની જે કોલેજ છે જીએનએમ, એ જીએનએમમાં વિદ્યાર્થી એડમિશન લીધેલું છે. એડમિશન લીધા બાદ 69,000 રૂપિયા રોકડા ફી ભરેલી છે અને મામૂલી એવી રકમ માટે એને પરીક્ષા આપવાથી વંચિત રાખવામાં આવી રહી છે. જ્યારે આજે અમે જીએનસીને આની ફરિયાદ કરવા માટે આવ્યા છીએ, પ્રજ્ઞાબેન ડાભીને જ્યારે અમે રજૂઆત કરી ત્યારે એવું કહેવામાં આવે છે કે બોર્ડ મિટિંગમાં નિર્ણય લેશું. અરે બેનને કહેવાનું કે ભૂતકાળમાં તમે આવી બહુ બોર્ડ મિટિંગો રચી લીધી અને ભૂતકાળમાં તમે કહી શકાય કે આવા 400 જે નર્સિંગ વિદ્યાર્થીઓ હતા એને ખોટી રીતે એનરોલ કરેલા હતા, છતાં પણ તમે હજી સુધી એમાં કઈ એક્શન નથી લીધા. એટલે બોર્ડ મિટિંગમાં તમે કઈ પ્રકારના એક્શન લો છો અમે જાણીએ છીએ. એટલે મહેરબાની કરીને આવા મિટિંગોના કે બોર્ડ મિટિંગોના આવા નાટક રચવાનું બંધ કરો, તરકટ બંધ કરો અને આ વિદ્યાર્થીનીને ન્યાય મળે એ પ્રકારના પગલાં લેવામાં આવે. નહીતર આવનાર દિવસોની અંદર જો આ વિદ્યાર્થીને ન્યાય આપવામાં નહીં આવે તો દિવસ 7ની અંદર અમે રાહ જોઈશું. દિવસ 7 બાદ અમે આ જ જગ્યાએ એટલે કે જીએનસીની બહાર અમે આ ધરણા પ્રદર્શન કરીશું, આવેદન કહી શકાય કે ભૂખ હડતાલ પર અમે બેસીશું, પરંતુ ન્યાય લઈને રહીશું. કારણ કે આ દીકરી ને જે વાત છે કે ભાઈ 90,000 રૂપિયા ફી હતી, પણ 69,000 રૂપિયા ફી ભરી દીધી છે, બાકીની ફી બાકી રહેતી હતી, તો એ ભરવા માટે એ દીકરીએ ચેક આપેલો હતો. હવે કહી શકાય કે નામદાર કોર્ટનો પણ આદેશ છે કે તમે કોઈ પણ વ્યક્તિને ફીના વાંકે પરીક્ષા આપતા ન રોકી શકો. તો ભાઈ નામદાર કોર્ટ કરતા શું આ જીએનસી મોટી છે? શું ગુજરાત સરકાર મોટી છે કે અને કે આ કોલેજ જે છે ચિત્રાણી કોલેજ એ શું એટલી મોટી છે કે એને પરીક્ષા આપતા રોકે છે? એટલે જરા પણ સાખી લેવામાં નહીં આવે. આવનાર દિવસોમાં જે લોકો જે ભાષામાં સમજે છે એને એની ભાષામાં જવાબ આપવામાં આવશે. જય હિન્દ, જય ભારત.